હતી ત્યારે મતદાન અલગ અલગ મથકો પર જે શરૂ પણ થયું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજવામાં આવ્યું હતું. જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા છ હજાર એકસો એક્યાસી જેટલા શિક્ષકોએ પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સહમંત્રી સહિતના હોદ્દાઓ માટે મતદાન કર્યું હતું. જેમાં પ્રાંતિજ, હિંમતનગર, વડાલી, વિજયનગર, પોશીના તાલુકા સંગઠનના હોદ્દાઓ માટે ઉમેદવારો બિનહરીફ થયા હતા. ત્યારે ઈડર, ખેડબ્રહ્મા, તલોદ તાલુકાના હોદ્દાઓ માટે ચૂંટણી યોજવામાં આવી હતી. ત્યારે Sabarkantha જિલ્લાના ટોટલ પંદર બૂથ ઉપર મતદાન થયું હતું, જેનું મતગણતરી આવતીકાલે કરવામાં આવશે.
Sabarkantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત જિલ્લા સંઘની ચૂંટણી આજે દસ બે ચોવીસના રોજ થઈ રહી છે. Sabarkantha જિલ્લાના આઠ તાલુકામાં આજે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પ્રમુખ તરીકેના ત્રણ ઉમેદવાર, મહામંત્રીના બે ઉમેદવાર અને ઉપપ્રમુખના બે ઉમેદવાર અને સહમંત્રીના ચાર ઉમેદવારો મેદાને છે. Sabarkantha જિલ્લાના છ હજાર એકસો ને એક્યાસી મતદારો આજે મતદાન કરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોની આજે ચૂંટણી યોજાઈ રહી છે, એનો મતદાનનો ઉપયોગ કરશે એમ. અને સાથે સાથે ઈડર, ખેડબ્રહ્મા અને તલોદના તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની પણ ચૂંટણી આજે યોજાઈ રહી છે. બાકીના પાંચ તાલુકાઓમાં બિનહરીફ ઉમેદવારો જાહેર કરેલ છે. ત્રણ તાલુકામાં પ્રાથમિક શિક્ષક તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી થઈ રહેલ છે. અહીંયા Sabarkantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત આ ચૂંટણી યોજાઈ રહી છે અને આ ચૂંટણી પ્રામાણિક અને નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાઈ રહી છે.